સ્વાતંત્ર્ય દિવસની ઉત્સાહભેર ઉજવણી, રાષ્ટ્રીય તહેવારની લોકોમાં ખુશીની લહેર. જિસકા તાજ હિમાલય હૈ, જહાં બહેતી ગંગા હૈ, જહાં અનેકતા મેં એકતા હૈ, સત્યમેવ જયતે જહાં કા નારા હૈ, જહાં મઝહબ ભાઈચારા હૈ, વો ભારત દેશ હમારા હૈ. Valsad શહેરના ધોબી તળાવ પશ્ચિમ પાળ વિસ્તારમાં દર વર્ષની જેમ રાષ્ટ્રીય તહેવાર સ્વાતંત્ર્ય દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. SDPI પાર્ટીના વલસાડ જિલ્લા પ્રમુખ મુખ્તાર શેખ, ઉપપ્રમુખ હમીદ શેખ, જનરલ સેક્રેટરી મોહસિન શેખ તથા તેમના સાથી સહકારીઓ દ્વારા ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મસ્જિદના ઇમામ, મોહલ્લાના વડીલ મુસ્તફાભાઈ, દિનેશભાઈ, ગફ્ફારભાઈ, મૌલાના ખાનપુરી સાહેબ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. સાથોસાથ ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. મહેમાનો દ્વારા સ્વાતંત્ર્ય દિવસની મહત્વતા બતાવવામાં આવી. રાષ્ટ્રની એકતા અખંડતા વિશે લોકોમાં જાગૃતતા લાવવા માટે પ્રયાસ કરવામાં આવ્યા. SDPIના Valsad જિલ્લા પ્રમુખ મુખ્તાર શેખ દ્વારા જાતિ પ્રેમભાવને બઢાવો આપતા અને નફરતી માહોલને દૂર કરવાના ઉદ્દેશ્યથી પાડોશી દેશ બાંગ્લાદેશમાં ચાલતી ચળવળની ખરાબ અસર આપણા દેશમાં ન પડે તે માટે લોકોને જાગૃત કરવાના પ્રયાસ કર્યા. દરેક જાતિ ધર્મના લોકો આ દેશમાં વિવિધ વિવિધ પ્રકારના તહેવારોની ઉજવણી કરતા જોવા મળે છે, પરંતુ આ દેશના તહેવારમાં દરેક જાતિના લોકો હર્ષોલ્લાસથી ઉજવણી કરતા જોવા મળે છે. આજ આપણા દેશની અનેકતામાં એકતા અને અખંડતાની ખૂબસૂરતી આપણા દેશને દુનિયાથી અલગ બનાવે છે અને જેનો ડંકો પૂરી દુનિયામાં ગુંજે છે.
દિનેશ કાકાએ દરેક ધર્મના લોકોએ લડતો લડી છે. આપણે બધા જ જાણીએ છીએ કે ત્યારે જ આ દેશને આઝાદી મળી છે, કારણ કે ધર્મ મઝહબ જે છે તે હાલના અમુક સમયથી આપણે જોઈ રહ્યા છીએ કે ધર્મ મઝહબ, ધર્મ મઝહબ ચાલે છે, પણ આ વસ્તુ દેશ નથી ચાલતો. દેશને ચાલવા માટે સંવિધાન કાફી છે. સૌથી પહેલા તો અમારા સ્ટેજ પર બેઠા મહેમાનો, આપ તો આટલી મોટી સંખ્યામાં આવ્યા છો, મારા પરિવાર અને અમારા જે તૈયારી માટે અમારા જે ઓર્ગેનાઇઝર અને અમારા ભાઈઓ મિત્રો, તેમનું સૌથી સૌ સ્વાગત કરું છું. અને આપ સૌ આટલા તાપમાં પણ બેઠા છો અને અમને સાંભળી રહ્યા છો અને ધ્વજવંદનના પ્રોગ્રામમાં આવ્યા છો, એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. જણાવું છું અને આપ જાણો પણ છો કે આપણા દેશમાં નફરતભર્યા માહોલને લઈને ઘણી બધી ગેરપ્રવૃત્તિઓ થઈ રહી છે, પણ આ પ્રવૃત્તિઓ વધારે ટાઈમ ન ચાલશે. આપ બી જાણો છો કેમ કે નફરત વધારે ટાઈમ નથી ચાલતી.
પ્રેમ ભાવ અને મોહબ્બત આ જ વસ્તુ લાંબા સમય સુધી ચાલે છે અને ચાલતી આવે છે અને ચાલશે. આ દેશને બધા ધર્મના લોકોએ મળીને આઝાદી અપાવી છે, એટલે આ દેશ બધાનો છે અને બધાનો રહેશે. આ દેશમાં વસનારા દરેકનો આ દેશ છે. જેમ કે હાલમાં આપ સૌ જાણો છો કે ટીવી માધ્યમ, ન્યૂઝ માધ્યમ દ્વારા બાંગ્લાદેશની ન્યૂઝ ખૂબ જ જોરો શોરોથી બતાવવામાં આવી રહી છે. બાંગ્લાદેશ સાથે આપણને કંઈ લેવા દેવા નથી, તો પણ એ ન્યૂઝને એટલી બધી પોપ્યુલારિટી આપવામાં આવી છે. એનું કારણ છે કે ન્યૂઝ ચેનલો ચાલશે બાંગ્લાદેશની ન્યૂઝ પર. બીજા દેશો સળગી રહ્યા છે તે બતાવવામાં ન્યૂઝોને ઇન્ટરેસ્ટ છે, પણ જે મણિપુર સળગી રહ્યું છે એ કોઈ નહીં બતાવશે, જે આપણો દેશનો ભાગ છે. બાંગ્લાદેશથી આપણને કઈ લેવા દેવા નહીં હોવા છતાં બાંગ્લાદેશની ન્યૂઝો ખૂબ ખૂબ જ વાયરલ થઈ રહી છે, પણ જ્યાં મણિપુર આટલા સમયથી સળગી રહ્યું છે તે બતાવવા માટે તૈયાર નથી. મણિપુર આપણા દેશનો જ ભાગ છે, પણ તેને ત્યાં થઈ રહી હિંસાને રોકવા માટે કોઈ જવાબદાર નથી, ન્યૂઝવાળા બતાવવા માટે તૈયાર નથી અને તેના પર પગલાં લેવા માટે કોઈ તૈયાર નથી. આ દુર્ભાગ્ય છે આપણા દેશનું કે જે આપણા દેશને જ્યાં હિંસા થઈ રહી છે તે રોકવાની જરૂર છે, પણ રોકનાર કોઈ નથી. અને બીજા દેશોમાં જે દેશોથી આપણાને કઈ લાગે લાગતું નથી તે દેશોને ઉપર આપણા લોકો ની જેવી ટિપ્પણીઓ કરે છે, ની જેવી વસ્તુઓના વિવાદો ઊભા કરે છે. હાલમાં લડત લડવી હોય તો હમણાં મણિપુરના મુદ્દે લડવા જેવી છે કે ત્યાંની મહિલાઓ સાથે કેવો અન્યાય થઈ રહ્યો છે, ત્યાંના લોકો સાથે કેવો અન્યાય થઈ રહ્યો છે, ઘરો ઘર સળગાવી દેવામાં આવી રહ્યો છે. આ ખૂબ જ દુર્ભાગ્ય છે આ દેશનું કે જ્યાં આટલી મોટી હિંસા થઈ રહી છે તેને કોઈ લેવા દેવા નથી, ન્યૂઝ મીડિયા કોઈ બતાવવા તૈયાર નથી. અને જેને આપણા દેશ સાથે આપણા દેશનો ભાગ જ નથી તેને મીડિયા ખૂબ બતાવીને લોકોમાં નફરતનો માહોલ બનાવે છે. આ નફરત ફેલાવનારો ક્યાં સુધી નફરત ફેલાવશે? બહુ શોર્ટ સમય હોય છે આ નફરતનો, પછી જેમ પહેલા પ્રેમ ભાવ હતો તે ફરીથી આવશે. આ નફરત ફેલાવનારાઓ ના હિન્દુઓ છે ના મુસ્લિમો છે, આ બંને ધર્મના લોકોને કઈ પડી નથી નફરતથી. આ તો આ ત્રીજી પાર્ટી છે, ખુરશી પર બેસનારાઓ છે, તેમનું કામ છે. તેમને ખબર છે કે મારે ઇલેક્શન જીતવું હોય કે મારે મારી પાર્ટીને સરકારમાં લાવવું હોય તો હિન્દુ મુસલમાનને પહેલા લડાવો, કેમ કે હિન્દુ મુસલમાન લડશે ને તો જ આ પોલિટિક્સ આ લોકોની ચાલશે ને આટલો આ લોકોની રોટલીઓ શેકાશે અને પોલિટિક્સમાં આ લોકો આપણાને નફરત ફેલાવવાનું કામ કરીને ઇલેક્શનો જીતશે.
અને આપણે બધા, આખો ભારત દેશ આ નફરતને ભગાવવાના પ્રયાસો કરતા રહેશું. જોઈએ છે ક્યાં સુધી આ નફરત પહોંચે છે. અમે પણ પ્રેમ ભાવ ફેલાવતા રહેશું, આ નફરતને હટાવવાના પૂરા પ્રયાસો કરશું. અને હું આશા રાખું છું આ નફરત હટશે, હટશે અને હટશે. मत लगा देना मेरे देश की शान में दाग तुम, किसी दिन किसी का बेटा छीन लोगे या छीन लोगे सुहाग तुम। राजनीति फायदे के लिए हिंदू मुस्लिम करने वालों, एक कुर्सी के लिए मत लगाओ मेरे वतन में आग तुम।